ખેરાલુ તાલુકાના મંદરોપુર ગામ નજીક આવેલા ગોગા મહારાજના મંદિરે ગત રાત્રિએ થયેલી ચોરી મામલે ખેરાલુ પોલીસ મથકમાં જાણ કરવામાં આવી. ખેરાલુ મંદરોપુર ગામ નજીક થોડાક સમય પહેલા ખેતરમાં અચાનક જ એક મૂર્તિ પ્રગટ થઈ હોવાનું જાણવા મળ્યું હતું. મંદરોપુર ગામ નજીક મુકેશ બી ઠાકોર ભુવાજીના ખેતરમાં ગોગા મહારાજની સોનાની મૂર્તિ જમીનમાંથી પ્રગટ થયાના સમાચારો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. ગામે ગામ આ સમાચારો ફેલાતા તે સ્થળે લોકો દૂર દૂરથી શ્રદ્ધાળુઓ દર્શનાર્થે પણ ઉમટી રહ્યા હતા. આ નવીન ગોગા મહારાજની મૂર્તિ સાથે ત્યાં મંદિર જેવું સ્થાનક પણ બાજુમાં શ્રદ્ધાળુઓ સહિતને બેસવા શેડ પણ બની સમગ્ર વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. મંદરોપુર ગામમાં એક વર્ષ પહેલા પણ ચોરીનો પ્રયાસ કરાતા પકડાયેલા એક આરોપી અમદાવાદના છરા યુવકને ખેરાલુ પોલીસને સોંપવામાં આવ્યો હતો. ચાર નવના રોજ મધરાત્રિએ મંદિરની બાજુમાંથી જાળી તોડીને કાચવાળા મંદિરનું તાળું તોડીને પંચધાતુની મૂર્તિ અને ચાંદીના પાંચ નાગ છત્તર મળી એક કિલો ચાંદી વસ્તુઓ ચોરાયાની મોડી રાત્રે જાણ થતાં પોલીસને જાણવા જોગ ફરિયાદ કરાઈ હતી. ખેરાલુ પોલીસ મથકમાં સદર ચોરીની ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ પણ શરૂ કરી છે. મધુરપુરના મુકેશજી ભુવાજીએ જે તે સમયે પ્રગટ થયેલ મૂર્તિ સોનાની ન હોતી પણ પંચધાતુની છે, પોલીસે શોધી આપી તે જરૂરી તેમ જણાવ્યું હતું. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
શું નામ આપનું?
ઠાકોર મુકેશજી બાબુજી.
અ, શું ઘટના ઘટી?
ઘટના, ચોરે ચોર આયા અંદર પાછળની જારી કાપીને અને અંદર મંદિરનું તાળું તોડીને અંદર મંદિરથી મૂર્તિ ચોરી કરી છે. મૂર્તિ ચોરી લઈને જતા રહ્યા છે.
અ, મૂર્તિ શેની હતી અને કેટલા વર્ષો જૂની?
સોના જેવી લાગતી પંચધાતુની મૂર્તિ હતી. બાવીસ મહિના થયા મૂર્તિને અને ચોર ચોરી કરીને લઈ ગયા છે. એમાં પાંચ ચોરીના નાગ હતા, પાંચ સત્તર હતો અને બે પાયણો હતો.
કેટલું અંદાજે વજન હશે ચાંદીનું ને એનું?
ચાંદીનું અંદાજ વજન હશે એક કિલો જેવું હશે.
બરાબર. આ વિશે પોલીસને જાણ કરી?
આ વિશે પોલીસને જાણ કરી છે, એફઆરઆઈ ભરાઈ છે. પોલીસને એફઆરઆઈ ભરાઈને કેસ કરીને આવ્યા છે.
બરાબર. પોલીસ આવી અત્યારે?
અત્યારે પોલીસ આવી નથી હજી.
ઓકે. આ વિશે પ્રશાસન પાસે શું અપેક્ષા રાખો છો?
એ માગણી કરીએ છીએ, પોલીસ વાળા અમને ચોરને પકડી આપે, જ્યાં બને ત્યાં સુધી કાર્યવાહી ઝડપી કરી આપે.
અગાઉ પણ આ જ મંદિરમાં ચોર ચોરી કરવા આવેલા હતા, એ વિશે શું કહેશો?
એ વિશે પહેલાં પણ બાર મહિના પહેલાં આવ્યા હતા, એ ચોરોને અમે પકડ્યા હતા. એ ચોર પકડાઈ ગયા હતા. એ ચોરોને પકડીને અમે આપ્યા હતા, પોલીસ સ્ટેશનમાં હાજર કર્યા હતા. પોલીસ વાળાએ કોઈ કાર્યવાહી કરી નથી. કાર્યવાહી આગળની કાર્યવાહી કરીને એમને જમીન ઉપર છૂટા કર્યા હતા.
ઓકે, કયા ગામના હતા એ કઈ ખ્યાલ છે આપને?
એ અમદાવાદના સારાપુરના, એમને નામ આપ્યું હતું કે અમે અમદાવાદના સારાપુરના છીએ.
Okay okay.
શું નામ આપ?
વિષ્ણુ બાબુજી ઠાકોર, ગામ વાલાપુરા. અહીંયા અમે વારંવાર દર્શન કરવા આવીએ છીએ અને ઘણા લોકો અહીંયા દર્શન કરવા આવું છે શ્રદ્ધાળુ. આ મૂર્તિનો બનાવ પહેલાં પણ બન્યો હતો, તો પોલીસને ચોર પકડીને આ લોકોએ સૂંપ્યો હતો, બરાબર. ફરી આજે રાત્રે બાર વાગે આ લોકો સૂઈ ગયા, એના પછી દોઢ વાગે ભાઈ પાણી પીવા આવ્યો એટલે એમને ખ્યાલ આવ્યો કે અહીંયા કોઈ ચોરી થઈ છે, તો એના કારણે ચેક કર્યું પણ કોઈ ચોર હાથમાં આવ્યા નહીં. પોલીસ ફરિયાદમાં નોંધ કરી છે અને અમારા બધા સેવા ભાવિકોની એવી ભાવના છે કે આ મૂર્તિ અમને પોલીસ પોલીસ પાછી પરત કરી આપો, અહીં બીજી ચોર પકડીને, એવી અમારી માગના છે.
પોલીસ
બોલો ગોગા મહારાજની.
પોલીસ
શું નામ આપનું?
બાબુજી વિરાજ
અ, શું બનાવ બન્યો તમારો?
બધા બધા રાતે મોડા રાત્રે આવી ચોરી દોઢ વાગે ગઈ અને મૂર્તિ ચોરી. પેલા આવેલા હતા બાર મહિના મોરી, એ વખતે આ કરી તો પકડી અમે આવ્યો હતો પોલીસ પોલીસ કાર્યવાહી કરી છે, બરાબર.
હવે શું માંગ છે તમારી?
અમારી આ મૂર્તિની માગ છે.
કેટલા શ્રદ્ધાળુઓ આવે છે અહીંયા?
હોય તો ઘણો શ્રદ્ધાળુ આવે, રાત દાડા તો પછી આવે, પચાસ સો બસો આવે, તો રોજના રોજ ચાલુ જ હોય.
પોલીસ પ્રશાસન પાસે શું અપેક્ષા રાખો છો?
પોલીસ પાસે આ ચોર પકડી આલે.
અગાઉ જે પકડ્યો તો કયા ગામનો તો ખ્યાલ છે તમને?
સાપ
બસ.
સારા.